ખાતાધારકોને પીએફઓની મોટી રાહત. ઓટો સેટલમેન્ટ એડવાન્સ ક્લેમની મર્યાદા વધારાઈ છે. ઓટો ક્લેમની મર્યાદા 1 લાખથી વધારી અને 5 લાખ રૂપિયા કરાઈ છે. કોઈ પણ દસ્તાવેજી પુરાવા વગર 5 લાખ રૂપિયા ઉપાડી શકાશે. હવે આ ક્લેમ સેટલમેન્ટમાં પણ લાંબો સમય નહીં લાગે. પહેલા 10 દિવસમાં પ્રક્રિયા પૂર્ણ થતા 3 દિવસમાં હવે પ્રક્રિયા પૂર્ણ થઈ જશે. પહેલા 10 દિવસ જેટલો સમય લાગતો હતો, હવે 3 જ દિવસ લાગશે. EPFOના નિર્ણયથી દેશના 7.5 કરોડ લોકોને ફાયદો થશે. લગ્ન, ભણતર, ઘર ખરીદવામાં ઓટો ક્લેમનો આ લાભ મળશે. પહેલા માત્ર હોસ્પિટલ ખર્ચમાં જ ઓટો ક્લેમનો લાભ મળતો હતો, પરંતુ હવે લગ્ન, ભણતર, ઘર ખરીદવામાં ઓટો ક્લેમનો લાભ મળશે. અને આ સાથે ઘણા નિયમોમાં પણ જે ફેરફાર કરવામાં આવ્યો છે. પહેલા 10 દિવસમાં જે પ્રક્રિયા પૂર્ણ થતી હતી, ક્લેમ પાસ કરવામાં જે સમય લાગતો હતો, હવે માત્ર 3 દિવસમાં આ સમગ્ર પ્રક્રિયા પૂરી થઈ જશે. જેમને ટ્રાફિકના નિયમના ભંગ બદલ ઈ મેમો આવે છે અને તેઓ ભરતા નથી, તેમનું લાયસન્સ જપ્ત થઈ શકે છે. જો તમે 3 મહિનામાં ઈ મેમો નહીં ભરો તો આકરા પગલાં લેવામાં આવશે તેવી વિચારણા કરવામાં આવી રહી છે. ટ્રાફિકના દંડમાં વધારો કરવામાં આવ્યા પછી હવે સરકાર નિયમોને વધુ આકરા કરવા જઈ રહી છે. આ અંગે તૈયાર કરવામાં આવેલા નવા ડ્રાફ્ટમાં એવી દરખાસ્ત છે કે જો કોઈ વ્યક્તિ 3 મહિના સુધી ઈ ચલણની રકમ ન ભરે તો ડ્રાઈવરનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. આ ઉપરાંત જોખમી ડ્રાઇવિંગ અને રેડ લાઇટ પાર કરવા જેવી 3 ભૂલ એક વર્ષમાં કરી તો લાયસન્સ 3 મહિના માટે જપ્ત કરવામાં આવશે. સરકાર આ પ્રકારનો પ્રસ્તાવ લાવવા માટે એટલા માટે વિચારણા કરી રહી છે કેમ કે લગભગ 40% લોકો ઈ ચલણની ચૂકવણી નથી કરતા. ઈ ચલણની ચૂકવણી કરે છે એટલે 60% લોકો નથી કરતા અને આ સંજોગોમાં ચલણની રિકવરી વધારવાના નિયમો સખ્ત કરવાની તૈયારી છે. અને આ ઉપરાંત લાયસન્સ પર ભય લાગશે તો લોકોમાં ડ્રાઇવિંગને લઈને ગંભીરતા પણ જોવા મળી શકે છે. અને જેથી સરકારી સૂત્રોનું કહેવું છે કે મોટા પાયા પર ટ્રાફિક ચલણ અદા કરવામાં આવી રહ્યા નથી, તેના કારણે ઈ ચલણના માધ્યમથી ખરાબ ડ્રાઇવિંગ પર પ્રતિબંધ લગાવવાનો હેતુ પૂરો થઈ રહ્યો નથી.